નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત પર ફરી માવઠાનું સંકટ. ગુજરાતમાં ફરી પડી રહેલા કાળઝાળ ગરમી વચ્ચે આગામી બારથી અઢાર એપ્રિલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે તો ક્યાંક માવઠાની શક્યતા કે અસર વર્તાય તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હવામાનના બદલાયા અંગે વધુ આગાહી કરતા તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં સાત એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે નવ એપ્રિલથી મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો પણ થશે. જોકે બારથી અઢાર એપ્રિલ દરમિયાન ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં માવઠું થશે. મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકાર ફ્રી ગેરંટીની જાહેરાત જોવા મળે છે. જોકે ખેડૂત અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો અધૂરા છે. સરકાર મોદી હે તો મુમકિન હૈ ના નારા લગાવે છે, ત્યારે વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. ખેડૂતોની આત્મહત્યા અને તેમને પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ સુધી એક લાખ બાર હજારથી વધુ ખેડૂતોએ અને ત્રણ લાખ બાર હજાર બસો ને ચૌદ દૈનિક વેતન કામદારોએ મળીને ચાર લાખ પચીસ હજાર વ્યક્તિઓએ તેમના જીવનનો અંત આણ્યો હતો. આ આંકડાઓમાં મહિલા ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા ભાતદૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ પણ થાય છે. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. આયુષ્માન ભારત યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના હેઠળ સીજીએચએસ લાભાર્થી આઈડીને આયુષ્માન ભારત સ્વાસ્થ્ય ખાતા સાથે લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું છે. એક અખબારી યાદીમાં આ માહિતી આપતા આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે જણાવ્યું છે કે લાભાર્થીઓને ત્રીસ દિવસની અંદર તેમના સીજીએચએસ લાભાર્થી આઈડીને આયુષ્માન ભારત સ્વાસ્થ્ય ખાતા સાથે લિંક કરવું પડશે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતોમાં મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ હતી, તે હવે દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ જૂન બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, તારીખ, જન્મ તારીખ, લિંક મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તો તે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં કરાવી શકે છે.
દીકરીઓને પચાસ હજારની સહાય. જો તમારા ઘરમાં પણ કોઈ બંને દીકરી બેન દીકરી નવથી બારમાં અભ્યાસ કરતી હોય તો તેમને સરકાર તરફથી મળશે પચાસ હજારની સહાય. નમો લક્ષ્મી સહાય યોજના અંતર્ગત ધોરણ નવમાં દસ હજાર, દસમાં દસ હજાર, અગિયારમાં પંદર હજાર અને બારમામાં પંદર હજાર રૂપિયા એમ કુલ મળીને ચાર વર્ષના ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય મળે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારા ઘરની વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આજે અહીં આવ્યો ભૂકંપ. કચ્છમાં ધરતી ધ્રુજાવી ઉઠે છે. જિલ્લાના ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર બે પોઈન્ટ નવ નોંધાઈ છે. આંચકાનું કેન્દ્રીય બિંદુ ભચાઉથી ચૌદ કિલોમીટર દૂર નેર ગામ નજીક નોંધાયું હતું. વાગડ ફોલ્ટ લાઇન પર એક અઠવાડિયામાં બીજીવાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. આ સામાન્ય આંચકાના જાનહાનિ અથવા તો નુકસાનીના કોઈ સમાચાર મળ્યા નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ને નવ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો પચાસ રૂપિયાથી લઈને બસો ને નવ્વાણું રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આજે માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની પંદર હજાર સાતસો ને તેર કટ્ટાની આવક થઈ હતી અને તેના એક મણના ભાવ સો રૂપિયાથી લઈને ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધીના નોંધાયા હતા. ત્રણ એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી. તેના એક મણના નીચા ભાવ નવસો પાંચ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર પંચાણું રૂપિયા રહ્યા હતા. જનધન ખાતામાં આવશે પૈસા. જે લોકોનું જનધન ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા સરકાર રજૂઆત કરી છે કે જેમનું જનધન બેંક ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધન ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં દસ હજાર રૂપિયા આપવામાં આવશે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારી આ યોજનાનો લાભ લેવા મેળવો મેળવવો હોય તો તમારી ઉંમર અઢાર વર્ષથી વધુ અને પાંસઠ વર્ષથી ઓછી હોવી જોઈએ. વાહન ચાલકો અભય તૈયાર. ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરતા પહેલા વાહન રજીસ્ટર કરવું પડશે. તે માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી ગુજરાતમાં સાત પાંચ ચોવીસના રોજ મતદાન છે તે અને આ મતદાન પહેલાં ચૂંટણીની અંદર તે પ્રચાર માટે જે વાહનનો ઉપયોગ કરો છો તો આ ખાસ કરીને તમારે આ જાહેરનામાનું પાલન કરવું પડશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.